નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌને મારા રામ રામ અને જય શ્રી કૃષ્ણ. આજે તમને આ વિડીયોના માધ્યમથી એક અદ્ભુત કથા વાર્તા સાંભળવા મળશે. જો તમે આ કથા વાર્તા સાંભળી રહ્યા છો તો પૂરી સાંભળજો, તો જ તમને સમજવામાં સહેલું પડશે કે મનુષ્ય કયા કર્મોથી ગરીબ અને ધનવાન બને છે અને ધનવાન તથા ગરીબ બનવા પાછળનું રહસ્ય પણ સમજાઈ જશે. આ ચેનલ પર અપલોડ કરવામાં આવતા વિડીયોમાં આપ સૌના તરફથી અપાર પ્રેમ અને સહયોગ મળી રહ્યો છે. આ ચેનલના 20,000થી વધુ સબસ્ક્રાઈબ થઈ ગયા છે, એ પણ મારા માટે મોટી ખુશીની વાત છે. તે બદલ આપ તમામ દર્શક મિત્રોનો હું અંતકરણથી આભાર વ્યક્ત કરું છું. ખૂબ જ સમજવા લાયક વાર્તા પ્રસંગ છે, તો અંત સુધી જરૂર સાંભળશો. એક શિષ્યએ તેના ગુરુજીને ત્રણ પ્રશ્ન પૂછ્યા કે સંસારમાં સૌથી નરમ એટલે કે મુલાયમ શું છે? મારો બીજો પ્રશ્ન એ છે કે સંસારમાં સર્વથી મીઠું શું છે? અને મારો ત્રીજો પ્રશ્ન એ છે કે મનુષ્ય કયા કર્મોથી ધનવાન અને ગરીબ બને છે? પછી એના ગુરુજી એમના શિષ્યને એક વાર્તા દ્વારા એના પ્રશ્નોના જવાબ આપે છે. ગુરુજીએ શિષ્યને કહ્યું કે હું જે કથા સંભળાવું તે ધ્યાનથી સાંભળ. આ કથામાં ત્રણેય પ્રશ્નોના જવાબ તને મળી જશે. કથા આ મુજબ છે. એક નગરમાં એક ખૂબ મોટા શેઠ રહેતા હતા. તે શેઠ ખૂબ જ શ્રીમંત હતા. દૂર દૂર વિદેશોથી તેમનો વેપાર સંકળાયેલો હતો. તે શેઠને ત્રણ પુત્રીઓ હતી. તે ત્રણેય પુત્રીઓ ખૂબ જ સુશીલ, સુંદર અને ગુણવાન હતી. ત્રણેય પુત્રીઓ જોવામાં રાજકુમારીઓ જેવી લાગતી હતી. સુશીલ ત્રણેય દીકરીઓને અપાર સંપત્તિ હતી, એટલે શેઠનું જીવન સુખદાયક ચાલતું હતું. એક દિવસ શેઠને વેપાર અર્થે વિદેશ જવાનું થાય છે. ત્યારે શેઠે મનમાં વિચાર કર્યો કે હું વિદેશ જાઉં છું તો મારે મારી પુત્રીઓ માટે વિદેશથી કંઈક લાવવું જોઈએ અને મારી પુત્રીઓને તે આપવું જોઈએ. એવું વિચારીને શેઠ પોતાની પત્ની પાસે જઈ અને પોતાની પત્નીને પૂછે છે કે ભાગ્યવાન, હું વ્યવસાય અર્થે વિદેશ જાઉં છું, તો આપણી પુત્રીઓ માટે મારે વિદેશથી કંઈક લાવીને આપવું છે, બોલો શું લાવું? ત્યારે શેઠની પત્ની કહે છે કે તમારે વિદેશથી પુત્રીઓ માટે કંઈક લાવવું જ છે, તો તમે જાતે પુત્રીઓને જઈને પૂછી લો કે તેમને શું પસંદ છે. ત્યારબાદ શેઠ પોતાની ત્રણેય પુત્રીઓને પોતાની પાસે બોલાવે છે અને તેમાં સૌથી મોટી દીકરીને પૂછે છે કે હે પુત્રી, તું મને મારા પ્રશ્નનો જવાબ આપ કે તું મને કેટલો પ્રેમ કરે છે? ત્યારે મોટી દીકરી જવાબ આપે છે કે પિતાજી, તમને હું મારા પ્રાણથી પણ વધારે પ્રેમ કરું છું. દીકરીનો જવાબ સાંભળીને શેઠ બહુ ખુશ થયા અને દીકરીને કહ્યું કે બોલ બેટી, હું વિદેશ જાઉં છું, તારા માટે શું લાવું? દીકરી કહે છે કે પિતાજી, તમે વિદેશ જાઓ છો તો મારા માટે એક નાની સોનાની થાળી લેતા આવજો. શેઠે કહ્યું, કંઈ વાંધો નહીં દીકરી, હું તારા માટે સોનાની થાળી લેતો આવીશ. એના પછી શેઠે તેમની બીજી વચેટ દીકરીને બોલાવી અને તેને પૂછ્યું કે બેટી, તું મને કેટલો પ્રેમ કરે છે? ત્યારે દીકરી બોલી કે પિતાજી, આ તો કંઈ પૂછવાની વાત છે, હું તમને ખૂબ જ પ્રેમ કરું છું. આ દીકરીનો પણ આવો જવાબ સાંભળીને શેઠને ખૂબ આનંદ થયો.
પછી તેમણે પૂછ્યું કે બેટી, હું વિદેશ જઈ રહ્યો છું, બોલ તારે વિદેશથી શું મંગાવવું છે? એટલે વચેટ પુત્રીએ કહ્યું કે પિતાજી, તમે વિદેશ જાઓ છો તો મારા માટે એક સોનાનો પંખો લેતા આવજો. સાંભળીને શેઠે કહ્યું, ચોક્કસ બેટી, હું તારા માટે એક નાનો સોનાનો પંખો લેતો આવીશ. હવે વારો હતો સૌથી નાની ત્રીજા નંબરની પુત્રીનો. જેવી રીતે પહેલી બે દીકરીઓને પૂછ્યું હતું તેવી જ રીતે શેઠે આ દીકરીને પણ પૂછ્યું કે બેટી, તું મને કેટલો પ્રેમ કરે છે? ત્યારે સૌથી નાની પુત્રીએ જવાબ આપ્યો કે પિતાજી, હું તમને નમક સમાન પ્રેમ કરું છું. નમક એટલે મીઠું. પોતાની દીકરી પોતાની તુલના મીઠા સાથે કરે છે. આટલું સાંભળીને શેઠને બહુ ગુસ્સો આવી ગયો અને તેમનાથી આ સહન ન થયું અને તેમણે સૌથી નાની પુત્રીને કહ્યું કે બેટી, તું મને પ્રેમ નથી કરતી, તું મને નમક બરાબર માને છે, તે મારી સરખામણી મીઠા બરાબર કરી છે, તેથી હું તારા માટે વિદેશથી કંઈ પણ લાવીશ નહીં. ત્યારબાદ શેઠ તો વિદેશ યાત્રા માટે નીકળી ગયા. થોડા જ દિવસો વીત્યા પછી શેઠ પરત આવે છે અને તેમની બંને મોટી પુત્રીઓએ જે મંગાવ્યું હતું તે લાવીને આપી દે છે. તેમણે તેમની મોટી દીકરીને સોનાની થાળી આપી અને વચેટ દીકરીને સોનાનો નાનો પંખો આપ્યો અને ત્રીજી સૌથી નાની દીકરીને કહ્યું કે તું મને પ્રેમ નથી કરતી, તું મને મીઠા સમાન પ્રેમ કરે છે, એટલે તે મારું અપમાન કર્યું છે, માટે હું તારા માટે કંઈ પણ નથી લાવ્યું. એના પિતાની આ વાત સાંભળીને પુત્રીને જરા પણ દુઃખ ના થયું અને પેલી મોટી બની દીકરીઓ પોતપોતાની વસ્તુઓ લઈ અને ખૂબ જ ખુશ થઈ ગઈ. ત્યારબાદ થોડા દિવસો પછી એ નગરના રાજાનો રાજકુમાર ઘોડા ઉપર સવાર થઈ અને નગરમાં ભ્રમણ કરવા માટે નીકળ્યો છે. ત્યારે રાજકુમારને તરસ લાગે છે તો સંયોગથી તેમને શેઠનું ઘર નજરે પડે છે. તો રાજકુમાર પાણી પીવા હાટું શેઠના ઘરે પહોંચી જાય છે. પાણી પીધા પછી રાજકુમારની નજર શેઠની સૌથી નાની દીકરી પર પડે છે. ત્યારબાદ રાજકુમાર શેઠને કહે છે કે શેઠ, મને તમારી સૌથી નાની દીકરી પસંદ આવી ગઈ છે, હું તેની સાથે વિવાહ કરવા માગું છું. આટલું સાંભળીને શેઠે કહ્યું કે હા રાજકુમાર, તમે મારી પુત્રી સાથે વિવાહ કરવા માગો છો તે તો બહુ મોટી વાત છે. મારી દીકરી અને અમારા માટે તો મોટી સૌભાગ્યની વાત છે, પરંતુ હજી મારી બે દીકરીઓ છે. આ સૌથી મારી નાની દીકરી છે અને હું પહેલાં મારી મોટી દીકરીના વિવાહ કરાવવા માગું છું. જો તમે ઈચ્છતા હો તો તમે મારી મોટી દીકરી સાથે વિવાહ કરી શકો છો. ત્યારે રાજકુમારે શેઠને કહ્યું કે હું તમારી મોટી દીકરી સાથે વિવાહ કરી લઈશ, પરંતુ પહેલાં મારે મારા માતા પિતાની આજ્ઞા લેવી પડશે અને તમારી પુત્રીને રાજમહેલમાં લઈ જવી પડશે, અને જો મારા માતા પિતા મને અનુમતિ આપે તો હું તમારી મોટી દીકરી સાથે લગ્ન કરી લઈશ. આટલું સાંભળીને શેઠ તૈયાર થઈ જાય છે અને રાજકુમારને કહે છે કે મને તમારા ઉપર પૂર્ણ વિશ્વાસ છે, માટે તમે મારી મોટી દીકરીને તમારી સાથે રાજમહેલમાં લઈ જઈ શકો છો. શેઠની મોટી દીકરી પોતાની પિતાની આજ્ઞા મળ્યા બાદ તે રાજકુમાર સાથે મહેલમાં જાય છે અને મહેલમાં જઈને રાજકુમાર તેનો ખૂબ જ આદર સત્કાર કરે છે અને તેને એક ખૂબ મુલાયમ અને નરમ ગાદી ઉપર બેસાડે છે. મુલાયમ બેઠક ઉપર બેસીને તે દીકરી ખૂબ જ ખુશ થઈ જાય છે. રાજકુમાર તેને પીવા માટે એક શરબત આપે છે. શરબત ખૂબ જ મીઠું અને સુગંધીદાર હતું. તે મોટી દીકરી તો શરબત પીને ખૂબ જ આનંદિત થઈ જાય છે. ત્યારબાદ રાજકુમાર તે શેઠની પુત્રીને બે પ્રશ્ન પૂછે છે કે તમે ક્યારે આટલી મુલાયમ બેઠક ઉપર બેઠા છો? તો શેઠની દીકરી જવાબ આપે છે કે નહીં, હું ક્યારે નથી બેઠી, આ બેઠક તો ખૂબ જ મુલાયમ છે. પછી રાજકુમારે તેને બીજો પ્રશ્ન કર્યો કે તમે ક્યારે આટલું મીઠું અને સુગંધીદાર શરબત પીધું છે? ત્યારે શેઠની દીકરી બોલી કે નહીં રાજકુમાર, મેં આટલું મીઠું અને સુગંધીદાર શરબત પહેલાં ક્યારે નથી પીધું. પછી રાજકુમાર તેને કહે છે કે હે શેઠની કન્યા, તમે મારા રાજ્યની રાણી અને મારી પત્ની બનવા યોગ્ય નથી. જે સ્ત્રી પહેલાં આટલી મુલાયમ ગાદી ઉપર નથી બેઠી અને આટલું મીઠું શરબત નથી પીધું તે મારા માટે યોગ્ય નથી. એમ કહીને રાજકુમાર તેને પોતાના પિતાના ઘરે મૂકી આવે છે અને શેઠને કહ્યું કે શેઠ, હું તમારી બીજી પુત્રીને હવે રાજમહેલમાં લઈ જઈશ, કારણ કે તમારી મોટી પુત્રી મારી પરીક્ષામાં નાપાસ થઈ છે. તે માટે હું તમારી વચેટ દીકરીને લઈ જઈશ. જો તે પરીક્ષામાં પાસ થઈ જશે તો તે મહારાણી બની શકશે. અને ત્યારબાદ તેમની વચેટ પુત્રીને શેઠ યાજ્ઞા આપે છે અને રાજકુમાર તેને લઈ અને પોતાના મહેલમાં આવે છે. અને જેવી રીતે પહેલી છોકરીને મીઠું શરબત અને મુલાયમ બેઠક આપી હતી, તેવી જ રીતે આ છોકરીને પણ મીઠું શરબત પીવા માટે આપ્યું અને મુલાયમ બેઠક ઉપર બેસાડી અને એ જ બે પ્રશ્ન પૂછ્યા કે હે શેઠની કન્યા, શું તમે ક્યારે આટલું મીઠું શરબત અને આટલી મુલાયમ બેઠક ઉપર બેઠા છો? ત્યારે તે શેઠની પુત્રી કહે છે કે નહીં રાજકુમાર, મેં ક્યારે આટલું મીઠું શરબત નથી પીધું અને આવી મુલાયમ બેઠક ઉપર હું ક્યારે નથી બેઠી. ત્યારબાદ તે રાજકુમાર તે શેઠની પુત્રીને કહે છે કે હે શેઠની કન્યા, તમે પણ રાણી બનવા માટે યોગ્ય નથી, તમે મારી પરીક્ષામાં અસફળ રહ્યા છો. આટલું કહીને રાજકુમાર તે શેઠની તે પુત્રીને લઈ અને શેઠના ઘરે આવે છે અને સન્માનથી તે શેઠને સુપ્રત કરે છે. અને હવે રાજકુમાર શેઠની ત્રીજા નંબરની સૌથી નાની દીકરીને સાથે લઈ જવાની અનુમતિ માગે છે. શેઠ પોતાની પુત્રીને લઈ જવાની મંજૂરી આપે છે. ત્યારબાદ રાજકુમાર તે શેઠની પુત્રીને સાથે લઈ અને મહેલમાં આવે છે અને જેવી રીતે પહેલી બે કન્યાઓને બે પ્રશ્નો પૂછ્યા હતા તે જ પ્રશ્ન આ કન્યાને પણ પૂછે છે કે હે શેઠ કન્યા, શું તમે પહેલાં હું મીઠું શરબત પીધું છે અને આટલી નરમ બેઠક ઉપર ક્યારે બેઠા છો? ત્યારે તે શેઠની સૌથી નાની દીકરી થોડું હસે છે અને હસતા હસતા કહે છે કે રાજકુમાર, હું આનાથી પણ વધારે નરમ વસ્તુ ઉપર બેઠી છું, જે મારી માનો ખોળો છે. દુનિયામાં એવી કોઈ વસ્તુ નથી જેમાં માના ખોળા કરતાં વધારે નરમાઈ હોઈ શકે, જ્યાં વ્યક્તિ સૌથી વધારે શાંતિની અનુભૂતિ કરી શકે છે. માનો ખોળો, માની ગોદ, જે આ નરમ બેઠકની સાથે એની તુલના પણ ના થઈ શકે.
આટલું સાંભળીને રાજકુમાર બહુ પ્રસન્ન થયા અને તે છોકરીને બીજો પ્રશ્નનો ઉત્તર આપવા માટે કહ્યું. ત્યારે તેણે જવાબ આપ્યો કે હા રાજકુમાર, મેં આનાથી પણ વધારે મીઠું શરબત પીધેલ છે અને બીજું કંઈ ને પણ મારી માનું દૂધ છે, મારી માનું ધાવણ છે. કેમ કે આ સંસારમાં એક શિશુ માટે માતાનું દૂધ જ સર્વપ્રિય હોય છે, તે તો અમૃત સમાન છે. અને આટલું સાંભળીને રાજકુમાર અત્યંત ખુશ થઈ ગયો, કારણ કે તેને તેના માટે યોગ્ય પત્ની મળી ગઈ હતી અને તે રાજમહેલની મહારાણી પણ મળી ગઈ હતી. ત્યારબાદ રાજકુમારે શેઠની યાજ્ઞાથી શેઠની સૌથી નાની પુત્રી સાથે વિવાહ કરી લીધા અને તે હવે નગરની મહારાણી બની ગઈ હતી. જ્યારે તે મહારાણી બની જાય છે ત્યારે તેણે તેના પિતાને પોતાના મહેલમાં ભોજન માટે આમંત્રણ આપ્યું. તે શેઠની પુત્રીએ પોતાના પિતાને ભોજન માટે બોલાવ્યા હતા તો બધા શાકને મીઠા રખાવ્યા હતા. દરેક શાકમાં સૂકા મેવા નખાવ્યા હતા, પણ કોઈ પણ શાકમાં મીઠું નહોતું નખાવ્યું. જ્યારે તે શેઠ પોતાની દીકરીને ત્યાં રાજમહેલમાં આવે છે અને ત્યારે તેઓ ભોજન કરવા બેસે છે. તેમણે ભોજન ચાખ્યું ત્યારે તેમના મોઢાનો સ્વાદ બગડી જાય છે અને વારાફરતી બધી વાનગીઓ ચાખે છે તો તેનો સ્વાદ તેમને સારો નથી લાગતો, કારણ કે તેમાં મીઠું નહોતું, નમક નહોતું. તેમાં ગમે એટલા મેવા નાખ્યા હોય પરંતુ તેમાં નમક ન હોવાના કારણે તે વાનગીનો સ્વાદ બગડી જાય છે. ત્યારે તે શેઠને બહુ ગુસ્સો આવે છે અને ગુસ્સામાં ને ગુસ્સામાં તે રાજકુમાર પાસે જાય છે અને કહે છે કે તમે આ કેવી વાનગીઓ બનાવડાઈ છે, તમે મારી મજાક કરવા માંગો છો? ત્યારે રાજકુમાર કહે છે કે મેં આ વાનગીઓ નથી બનાવડાવી, આ વાનગીઓ તો તમારી પુત્રીએ જ બનાવડાવી છે અને તેના કહેવા મુજબ એક પણ વાનગીમાં નમક નહોતું નાખ્યું. ત્યારે તે શેઠ પોતાની દીકરી પાસે જાય છે અને કહે છે કે તું મારાથી કયા જન્મનો બદલો લઈ રહી છે? ત્યારે શેઠની દીકરી કહે છે કે નહીં પિતાજી, હું કોઈ બદલો નથી લઈ રહી. જ્યારે તમે વિદેશ ગયા હતા ત્યારે તમે મને પૂછ્યું હતું કે તું મને કેટલો પ્રેમ કરે છે, ત્યારે મેં તમને કહ્યું હતું કે હું તમને નમક બરાબર પ્રેમ કરું છું. ત્યારે તમે મારી બહુ મજાક ઉડાવી હતી, પરંતુ તમે મારો સાચો પ્રેમ નથી જાણી શક્યા. જેમ નમક વગર બધી વાનગીઓ ફીકી લાગે છે, તેવી જ રીતે તમે મારી જિંદગીમાં ન હોય તો મારું જીવન ફીકું છે. મેં વાનગીઓમાં બધા પ્રકારના મેવાઓ નખાવ્યા, પરંતુ તેમાં નમક મીઠું ન હોવાના કારણે તે ફીકું લાગતું હતું. તો વિચારો પિતાજી, મારા જીવનમાં તમારું મહત્ત્વ એટલું જ છે કે જીવનમાં ગમે તેટલું ધન, સુખ, સંપત્તિ હોય, પરંતુ પિતા વગર તે બધું ફીકું લાગે છે. તે દીકરીની આટલી વાત સાંભળીને તે પિતા બહુ ખુશ થયા અને દીકરીને ગળે લગાવીને ભરપૂર આશીર્વાદ આપ્યા. જેવી રીતે પેલી બે કન્યાઓને પોતાના પિતાએ સોનાની થાળીને સોનાનો પંખો આપ્યો હતો, તે બંનેને એટલું જ મળ્યું. અને સૌથી નાની દીકરી જે સાચું બોલી તેને દુનિયાની તમામ સુખ સંપત્તિઓ મળી ગઈ અને અપાર ધન મળ્યું. હે શિષ્ય, જે વ્યક્તિ પોતાના માતા પિતાને અપાર પ્રેમ કરે છે, તેમનો આદર કરે છે, તેમનું સન્માન કરે છે, એમની સેવા કરે છે, તેવા લોકો ક્યારેય દુઃખી નથી થતા અને દુનિયાની તમામ સુખ સંપત્તિઓ પ્રાપ્ત કરે છે, કેમ કે તેમની સાથે સૌથી મોટા પોતાના માતા પિતાના આશીર્વાદ હોય છે. તો દર્શક મિત્રો, આ કહાનીથી તમને શું શીખ મળી કમેન્ટ કરીને જરૂર જણાવશો. મળીશું બીજા વિડીયોમાં આવી જ એક વાર્તા કહાની લઈને. ત્યાં સુધી આપ સર્વેને મારા જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ.